તો કેમ છો મિત્રો? હું છું હેનિલ, આવી ગયો છું ગુજરાતી વ્લોગ લઈને. ફિલહાલ અત્યારે મેં ખેતર આવ્યો. કેટલા દિવસો પછી આવ્યો અહીંયા, કેટલા દિવસો પછી. બહુ ઘણા મારા પ્લાન્ટ્સ મોટા થઈ ગયા. જુઓ, ઓલમોસ્ટ રેડી જ છે મારો હવે મંડપ. આ બધા નીચે પણ ભાગે મારા વેલા પ્લાન્ટ, વેલા વેલા. કેટલા દિવસો પછી આવ્યો ખબર કે નવેમ્બરમાં મેં આવેલો, નવેમ્બરમાં, ડિસેમ્બરમાં. આજે તારીખ કઈ તારીખ? દસ તારીખ. હા, દસ તારીખ. જુઓ, આ ભાજી રાખેલી મમ્મીએ, રીંગણના પ્લાન્ટ, ટામેટાના પ્લાન્ટ. આ ભાજી હવે હાની મેથી ભાજી છે. યસ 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 યસ, મેથી ભાજી. અને આ બાજુ ટમાટર આવી રહ્યા. બહુ ઘણા દિવસો પછી આવ્યો. અત્યારે બપોરને એક વાગ્યો. મેં ગયેલો હતો રાનકવા ફોન બનાવવા માટે મારા પપ્પાનો. હી હી આવી રહ્યો, બની ગયો છે. સાઈડનું બટન બટન બગડી ગયેલું. કેટલા દિવસો પછી અહીંયા ખેતર આવ્યો, કારણ કે મેં ફિલહાલ ફોટોગ્રાફીનું શીખતો જ છે, એટલે જામ બધા એ ભાઈ લોકો હાટે જાયા કરું. વડોદરા ગયેલો હતો. હા, વડોદરા જવાનું મોટામાં મોટું કારણ કે મને ત્યાંના લોકો જોવા મળે, અને એક તો પહેલી વાત તો મને ફરવા મળે. એ સાઈડ તો મેરેજ બી એટલા અલગ કરે ને કે આપણા બાજુ કેવું ફેરા લે ને ફેરાસ પહેલાં તો ત્યારે ફૂલ નાખે, પણ ત્યાં તો ભાઈ કંઈ અલગ જ કંઈ એક સ્ટીક હતી કે લાકડી લાકડી જેવી હતી, તેમાં નાલી નાલી કંઈ શું કહેવાય એને, ઘંટેડી કહેવાય. હા, ઘંટેડી, તમે ઘંટેડી કહી શકો. એ રીતે બાંધેલો હતો ને એમ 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 વગાડે જેવા કે હલાવે ને એ રીતે કંઈ હતું. ને બીજું એ કે એ લોકોના મેરેજ પણ આપણે જેવા સિમ્પલ સરખા જ થાય, અને બધાના જ એમ તો રીત વિધિ એ રીતે બદલાતું હોય, પણ આ એક નવું જોવા મળ્યું એ તમને મેં જણાવ્યું. બીજું એ કે ત્યાંથી આવ્યો મેં બે દિવસ થયા અને મને લાગ્યું કે ચાલો આજે ખેતરે જઈ આવીએ. રાનકવા ગયેલો હતો એટલે અહીંયા સીધો આવી ગયો. મેં વિચાર્યું કે ચાલો આજે ખેતરે જઈએ ને તમને પણ બતાવી દેમ મારા પ્લાન્ટ્સ કેટલા મોટા થઈ ગયા. મેં બી જોવાના બાકી જ હતા તો મેં બી જોઈ લેમ. બીજું તો પ્લાન્ટ્સમાં મારા આ રીતના ફળ ફળ ફૂલ લાગલા છે મારા પરવર પરવર પરવર. અરે બીજા ક્યાં ગયા?
તોડી લીધેલા એવું લાગે. આ જો આ બધા ફૂલ, નહીં ખબર કોણે તોડી લીધા, મમ્મી લોકો જ હશે. અહીંયા તમે ક્યારે આવેલો? જ્યારે ભાતનું કટિંગ ચાલતું હતું, ઘરે લઈ ગયેલા ને ત્યારે લાસ્ટ વાર આવેલો. પછી તમે બહારનો બહાર ઓર્ડર પર જ જતો રહેલો બધા ભાઈઓ સાથે. હવે મારે લાગે રેગ્યુલર વ્લોગ ચાલુ કરવા પડે તો તમને બી ખબર પડતું રહી. અને હા, ત્યારે તો મેં આવેલો ને ભાત ભરવા, ત્યારે મેં ટ્રેક્ટર બી ચાલેલું, ખબર તમને? નહીં ખબર હશે, કારણ કે મેં બતાવેલું જ નહીં. બતાવું તમને, બતાવું, જુઓ જુઓ તમે જુઓ. હમ આ સાઈડના પ્લાન્ટને શું થયું? અરે હા, બરાબર, અહીંયાથી ઉપર ચડાવ્યા. Okay, nice. આ અમારા ખેતરમાં દસ વર્ષ પછી ઉગાડવામાં આવ્યા. પહેલાં પપ્પા લોકો કરતા, હવે અમે. એટલે એ લોકો નહીં કરવાના હતા, પણ મેં જ કીધું કે અમે બી હેલ્પ કરવા લાગીએ, કે હેલ્પ જેમ કે આવુંમાં તોડવા લાગીએ એમ હેલ્પ કરવામાં કેવું કે પરવર્ષ મોટા થાય ને ત્યાં સુધી બધું એનું કેર કરવા પડે, એટલે એ રીતે એનું કામ કરવા પડે. અત્યારે જુઓ ફિલહાલ અહીંયા કેવું આવી ઢગલી બનાવવા પડે, આ બાજુ બધું જુઓ ગોળવા પડે, મતલબ કે આવું ખોદાઈ કરવા પડે બધી સાઈડ. આ સાઈડ થોડુંક થયેલું છે, આ ટાઈપ આ સાઈડ બાકી. પાણી મૂકે ને ત્યારે જગ્યા જોઈએ પાણીને જવા માટે. આ આ બાજુ પાણી મૂકેલું જ છે. હા, એ તો ભાજી રોપેલી એટલે પાણી મૂકેલું, બરાબર. આ રીતે એનું ખોદવું પડે. અહીંયા બાકી જ છે, એ ખોદવા પડશે. આ શું નાખેલું? આ બીજી કઈ ભાજી નાખેલી, મને તો નહીં ખબર પડે. આ એક ભાજીનું નામ ખબર હતું એ તમને કહી દીધું. બીજું બધું બી રોપવાના છે, ધીરે ધીરે તમને મેં બતાવવા. મારા વ્લોગ જોતા રહેજો. કંઈ એવું લાગે તો કહેજો બી મને બી કે શું કંઈ મારે બતાવવા જેવું કે કંઈ ભૂલ હોય તો તે એ રીતે. બીજું તો કંઈ નથી. ચલો આજે જવાનો છું ઘરે. ભૂખ બી બહુ લાગેલી છે. રાનકો ક્યારનો ગયેલો, ફોન બનતા બનતા બહુ વાર લાગી. એમ તો સાઈડનું બટન જ બનાવવાનું હતું, તો બી નહીં ખબર કેમ વાર લાગી. લા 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 લા, મારે એક જોવું છે પણ નથી મળ્યું. મળ્યું જ નથી તો શું જોવાનું મેં.
ટામેટા, તમે ટામેટા જોઈ શકો છો, મારા ટામેટા આયરા. રીંગણ, રીંગણ, હા, આયરું. મોટું મોટું, મોટા મોટા થઈ ગયા, મોટા મોટા. હા, મારી ઝોપડી જો તમે, ઝોપડી આયરી. એને બનાવવાની છે, પણ એનું હજુ કામ નહીં ચાલુ થયું. બોલો, કામ ચાલુ ક્યારથી કરે યાર? અમારું કામ જ એવું ને, સ્લો, બધુંમાં સ્લો કામ, બિંદાસ એમ. ઘેરની ખેતી કે નહીં, એટલે બિંદાસ કર્યા કરીએ. ઓ my God, અહીંયા તો ભાજી લાખેલી ને મેં ચાલ્યા કરું, ખબર બી નહીં પડે યાર કઈ ભાજી આ. ચલો કંઈ નહીં, મોટી થાય મેં પાછું આવે ને મમ્મી સાથે ત્યારે મેં જોવા, તમને કહેવા કયું કયું છે. બીજું તો કંઈ નહીં, મળીએ બીજા નવા વ્લોગમાં. બસ આવી જ રીતે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને thank you. Like કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata, see you, take care.